શરૂઆત હજી તમારી થઈ નથી લાગતી.
નહીં થઈ.
આજે મેડમ હજી નાઇટ ડ્રેસમાં જ છે.
મોર્નિંગ કે કે અમે અક્કો દક્કો રમીએ છીએ.
આખો દકો રમો છો?
તમારી દુકાને કઈ ચપ્પા વેચવા વાળો આવે?
આયો તો જ લઈ લીધું. પાણી પીવાનું કોઈ ના પાડે?
ના તો કોઈ નહીં પાડતું, પણ કોઈક આપે ને પાણી અને પીએ ને તો એ પીવાની મજા કંઈક અલગ હોય.
બરાબર. બરાબર. આવ ગલી ખાવાની ઈચ્છા ખુશીને નથી એટલે
પડી ખબર નખ મરતો એમ થાય, મને બહુ ગુસ્સો આવે પછી આવું કરો ને.
Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને પાછા રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કારણ કે વાગી ગયા છે અગિયાર. Hi, Good morning.
Good morning.
વ્લોગની શરૂઆત હજી તમારી થઈ નથી લાગતી.
નહીં થઈ.
આજે મેડમ હજી નાઇટ ડ્રેસમાં જ છે. એને ગઈકાલ જેમ કીધું હતું કે ભાઈ કિચનમાં હોય એ દિવસ આખો દિવસ એનો નાઇટ ડ્રેસમાં જ જાય. એ વાત સાચી છે.
કેમ કે ખોટા નવા કપડાં ખરાબ થાય એના કરતાં બેટર છે કે આપણે
પણ આપણે છે ને એપ્રોન પહેરાવી દેવાય, જ્યારે રસોઈ બનાવીને ત્યારે એપ્રોન પહેરી લેવાય.
એવી એવી આદત ના હોય, એવી આપણે આદત ના હોય.
આદત નથી, કઈ નહીં. મમ્મીને ના નિશુને મળાવ તમને લોકોને. હાય, ગુડ મોર્નિંગ.
ચાલ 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 ચાલ, હાય કહી દે, હાય કહી દે.
ગુડ મોર્નિંગ બાવ.
હાય, ગુડ મોર્નિંગ કે કે અમે અક્કો દક્કો રમીએ છીએ.
આખો દકો રમો છો? રમો હો.
ચલો પેલા કે ચલો ચલો, અક્કો દક્કો ત્રઈ ચલો.
લાલુને મળાવું તમને. અરે વાહ ભાઈ, આજે લાલુ ગોલ્ડન આઉટફિટમાં છે. મસ્ત મસ્ત. સો આજે શું બનાવ્યું છે જમવામાં?
ગવાર બટેકાનું શાક,
ગવાર બટેકાનું શાક અને રોટલી કે ખીચડી?
ખીચડી બી બનાવ. આમે જોડે તો રોટલી જ હોય, પણ ખીચડી બનાવી છે નિશુ માટે, એટલે બનાવવાની છે ને દાળ ચોખા બનાવ્યા.
ઓકે ઓકે. શું શેડ્યુલ છે આજનો?
કઈ અત્યારે તો શેડ્યુલ નહીં, આજ રેસીપી કરવાની છે મંચુરિયનની, એટલે અત્યારે તમારા જોડે આવું ને તો શાક જે બધું લાવવાનું છે શાક લઈ લઉં, એટલે પછી ઘરે આવી શાક તો વઘારીને જાઉં છું.
હમ ઓકે.
મમ્મી કદાચ રોટલી કરી નાખશે તો વાંધો નહીં, પછી હું આવીને રોટલી નહીં તો ખીચડી તો કરવાની જ છે, એ પતાવી દઈશ.
હમ ઓકે
એ પતાવીને પછી દસ પંદર મિનિટ આડી પડીશ, એના પછી રેસીપીની તૈયારી કરીશ. એટલે સાંજે આરામ, સમજ્યા?
મેરે ઘોડે.
ઓકે.
રેસીપી થઈ જાય એટલે વહેલું જમવાનું થઈ જાય.
હમ વાંધો નહીં, તો જઈશું આપણે.
બે જ મિનિટ બસ થઈ ગયું.
ઓકે ફેમિલી, હું અત્યારે આવી ગયો છું ઘરે અને ખુશી અત્યારે મારા માટે બનાવી રહી છે મંચુરિયન. એકચ્યુઅલી આજે એને મંચુરિયનની રેસીપી બનાવી હતી, જે તમને એની ચેનલમાં જોવા મળશે.
તમે અત્યારે અત્યાર સુધી તો તમને લોકોને જોવા મળી ગયો છે, ઘણા લોકોએ જોઈ લીધી હશે, કેમ કે એ બ્લોગ જોશે એમ નહીં, બ્લોગ જોશે ત્યારે તો અપલોડ થઈ ગઈ હશે ને, સમજ્યા?
શું વાત કરે છે? અપલોડ થઈ ગઈ છે? ઓકે. સો અત્યારે આદુને મરચાં સમારી રહી છે.
હજુ
નિશુ અને મમ્મી ગયા છે નીચે, તમને બતાવું, અહીંયાથી દેખાય છે એ લોકો. નિશુ અને મમ્મી બેઠી છે ત્યાં ખુરશીમાં. વચ્ચે પેલા ભાઈ ઊભા છે એટલે નિશુ નથી દેખાતો. એ યાર, બધા રમતા હોય એટલે એને મજા આવી જાય નહીં?
અરે ઘરમાં તો કેવો તાલ કરતો હતો, તમે જુઓ તો.
હા.
ચપ્પુ ખાલી લાવવું પડશે એક સાથ.
અરે યાર, હું ભૂલી ગયો, બોલ. લઈને જ આવ્યો તો આજે ઓફિસે રહી ગયો. લીધું છે તારા માટે સ્પેશિયલ એસએસનું, તારી કસમ.
કેવું તમારે ક્યાંથી લીધું?
આવ્યો તો એક ભાઈ દુકાને.
તમારી દુકાને ચપ્પા વેચવા વાળો આવવાનો
આવ્યો તો લઈ લીધું.
જોરદાર છે તું. તો કંઈ નહીં, રેસીપી બહુ સરસ બની છે. એકચ્યુઅલીમાં એવું હતું કે મેં રેસીપી માટે તો વહેલા ગ્રેવીને બધું રેડી કરીને બનાવી દીધું હતું, અને નિકેશ માટે મારા ગરમ ગરમ બનાવવાનું હતું, એટલે બોલ્સ બનાવીને તો રેડી છે, બટ હવે બસ
બરાબર. તો આપણે ત્યાં સુધી બોલ ટેસ્ટ કરીશું કેવા બનાયા છે. ક્યાં છે બોલ્સ?
સારા જ હોય,
હમ સારા છે.
સારા જ હોય ને બનાયા જ કોણે. ચપ્પુ ખાલી લાવવાનું, ચપ્પા વગર નહીં મજા આવતી યાર.
સારું, લઈ દઈશું.
આ ચપ્પુ તો મને વાગી ગયું જો,
કેમનું વાગે?
કટ કરતા વધારે પડતું છે ને, આમાં પ્રેશર દેવું પડે, નહીં થતું જ નહીં, કટ જ નહીં થતું. હવે આમ કરીશ ને તો इससे अच्छा તો હું એ જ બોલવાનું હતું, इससे अच्छा તો મેં कैंची से अच्छा કરતી.
કાતરથી કરી નાખ,
અમારે છે ને આમાં કાતર હોય જ, કેમ કે મને છે ને મરચાં ને એવું સુધારવા માટે મને કાતર જ જોઈએ, મને નહીં ફાવતું. કોથમીર છે એ બધું તો હું આનાથી જ સુધારું,
તેનાથી સુધારે ને ઇઝીલી થઈ જાય.
હું તો આનાથી જ સુધારું છું. મમ્મીને એમને નહીં ફાવતું. મેં જ્યારે સ્ટાર્ટિંગમાં લગ્ન કરીને આવી ને હું કાતર યુઝ કરું ને તો બધા એમ કે હે કાતર યુઝ કરે, મને કાતરથી જ ફાવે, બળે નહીં બહુ.
હા, સારું. તને કેટલી વાર લાગશે બનવામાં?
દસ પંદર મિનિટ તમે ઓર્ડર કરાવો બરાબર, બસો રૂપિયાનું મંચુરિયન, એમાંય દસ પંદર મિનિટ થાય.
દસ પંદર મિનિટ થશે? સારું,
આ તો મફતનું છે
બરાબર. કેમ મફતનું વસ્તુ નહીં આવી પૈસાથી?
એમ, પણ તમને હું બનાવી આવતી નહીં મફત યાર.
મફત થોડી કહેવાય, વસ્તુ લાયા ત્યારે બની છે.
અરે વસ્તુ વસ્તુ લાયા, ચલો વસ્તુ.
મફત કોને કહેવાય? એ વસ્તુ બી આપણી ના હોય ત્યારે કહેવાય મફત બની.
ઓહો ઓહો હો ઓહો હો ઓહો હો ઓહો હો.
વોટ ઓહો, સાચી જ વાત છે ને.
આ મારો બહુ જૂનો નાઇટ ડ્રેસ છે, પણ મને આમાં છે ને બહુ કમ્ફર્ટેબલ.
વર્ષો જૂનો. ગઈકાલ મેં એને એવું કીધું ને કે આટલા બધા આઉટફિટ બદલ્યા છે, એટલે આજે એને આઉટફિટ એક બી બદલ્યા જ નહીં.
હા, સવારની હું આમની અમારે તમે આઉટફિટની ક્યાં કરો છો, મને ટાઈમ જ નહીં આઉટફિટ ચેન્જ કરવાનો, તો ઠીક, મને પાણી પીવાનો ટાઈમ નહીં. જો સવારે મેં કામને પતાવ્યું ને,
પાણી પીવાનું કોઈ ના પાડે?
ના તો કોઈ નહીં પાડતું, પણ કોઈક આપે ને પાણી અને પીએ ને તો એ પીવાની મજા કંઈક અલગ હોય ને.
બરાબર બરાબર.
એટલે તમને ખબર પડી ગઈ હશે કે હું શું કહેવા માંગુ.
ઇનડાયરેક્ટલી તું મને જ કહી રહી છે કે મને પાણી આપો એમ.
આપો તો સારું,
આપી દઈએ, ના થોડી પાડી શકીએ.
અમે તમને આખી બોટલ ભરી નહીં હાલતા સવારે,
તો આપી દઈએ ને પાણી. તે હમણાં I think પાણી હમણાં તો પીધું હતું આઈ ત્યારે અંદરથી.
એ ચક્કર આવતા હતા ત્યારે. આવી રીતે કોઈક પાણી આલે, તેના કરતાં તો હું જાતે લઈ લેતી તો એ સારું.
લે પકડ, લે
ગ્લાસમાં તો કાઢી દો.
લે ભાઈ, બંધ પીના હોય એમને માં જ્યારે પોતે જાતે પીવો ત્યારે તું બાટલમાં જ પીવાય, બરાબર?
કંકોડા પૂછી લેજો મમ્માને.
શું કંકોડા? આજ કંકોડા ખાધા તો?
કંકોડા સાઠ રૂપિયાના અઢીસો છે. કંકોડા ખાઈ લીધા આપણે તો, જો કે એક વખત લાવીને મોંઘા હોય તોય શું થઈ ગયું, જે વસ્તુ ખાવી હોય તો ખાવી.
બરાબર, લઈ લેજો મેડમ.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
મને એકચ્યુઅલી આ બાજુના ભાગમાં અહીંયા મતલબ પેઇન બહુ થઈ રહ્યો હતો આજે.
કેમ?
તો આજે છે ને કામ પતાયું, કામ પતાયું પછી સવારે પહેલાં તો શાક લેવા આવી તમારી જોડે, એમાં જ મારે બહુ જ લેટ થઈ ગયું.
હમ
તો ઘરે આવીને,
બાર વાગે તો હું ગયો આજે.
હા, પછી ઘરે આવીને તો મેં ફટાફટ શાક તો બનાવીને ગઈ હતી, ખીચડી બનાવી, ખીચડી બનાવી, મમ્મીએ રોટલી બનાવી, પછી ખાધું, સંડાસ બાથરૂમ ધોયું, ચોકડી ધોઈ, બધું સાફ સફાઈ કરી. અને પછી મેં એવું વિચાર્યું કે હું સૂઈ જઈશ, પણ આમાં આપણે જે હેલ્પર આવે છે ને કામ કરવા, તો એમના કામ પતાવ્યું હતું, તો મેં એવું વિચાર્યું કે હું વાસણને પણ ગોઠવી જ નાખું.
બરાબર. હમ
તો મેં વાસણને પણ ગોઠવી નાખ્યું. અને પછી મેં શું કર્યું ખબર છે? બેસી ગઈ આ બધું લઈ, તો ડુંગ કેચ સોરી કોબીજ ને બધું મેં સમારી દીધું, રેડી કરી દીધું.
બરાબર.
અને રેડી કરીને અડધો કલાક આરામ કર્યો. અડધો કલાક આરામ કરીને પછી રેસીપી લઈને બેઠી, હજુ નવરી નહીં થઈ. હું એવું વિચારું કે હા હા, સારું રેસીપી થઈ જાય તો વહેલી નવરી થઈ જાઉં, પણ રેસીપી થઈ જાય ને તો આવું બહુ થાય, ડબલ હજામત.
હમ એમાં હજામાં જ છું, પણ એ વખતે તે કદાચ મારા આયા પછી બનાવ્યો તો અત્યારે એક જ ધક્કામાં પતી જતું તારે.
પણ ભાઈ અત્યારે નહીં આવતી ક્લિયરિટી સારી યાર, અંધારું થઈ જાય.
ઓકે, સારું, તો બનાવો તમે ફટાફટ.
આદુ લસણ વધારે ને,
થોડુંક એટલે મીડિયમ, એટલું બધું બી નહીં, ઓવર નહીં.
પણ થોડું ટેસ્ટ પ્રમાણે તો જોઈએ.
હા, અત્યારે મંચુરિયન થઈ ગયા છે રેડી. સુગંધ તો મસ્ત આવી રહી છે. ખાધા પછી ખબર પડશે કેવા બન્યા છે.
ટેસ્ટ વાઇઝ બી સારા, ટેસ્ટ વાઇઝ બી સારા છે,
સારા જ હશે,
હંડ્રેડ પર્સન્ટ સારા.
હંડ્રેડ પર્સન્ટ સારા હશે. ઓકે ફેમિલી, અમે લોકો અત્યારે જમી કરીને ફ્રી થઈ ગયા હતા અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર.
આજ મને એટલું દિલ ઉપર લાગી આવ્યું છે ને કે હું કપડાં જ નહીં બદલવાની.
અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ બહાર નિશિઓને લઈને આટો મારવા માટે. એમાં એવું છે કે મને છે ને થોડી થોડી ભૂખ લાગી છે, કારણ કે મંચુરિયનથી પેટ ભરાયું નહીં, ટેસ્ટી હતા, ઓછું પડ્યું.
ઓછું પડ્યું, ઓછું પડ્યું, ઓછું પડ્યું.
યસ, સો અમે લોકો અત્યારે જઈશું ક્યાંક ખાવા માટે. જોઈએ ક્યાં જઈશું, ક્યાં જઈશું
જોઈએ.
જોઈએ. ઓકે ફેમિલી, અમે લોકો અત્યારે આવ્યા છે ખાવ ગલી. ખાવાની ઈચ્છા ખુશીને નથી, એટલે મેં કીધું ભાઈ મારે બી ચાલશે. મેડમે લઈ લીધું છે cold cocoa.
અમે કોલ્ડ કોકો Try કર્યો.
યસ,
એક સેકન્ડ બાપુ, આમ રહેજો. કોલ્ડ કોકો ટ્રાય કર્યો, બહુ જ સરસ લાગ્યો. અહીંયા ડીમાર્ટની સામે જ છે. નામ શું છે? M S
M S cafe cold cocoa, જે આવેલું છે ખાવ ગલી.
ખાઉ ગલી. અમે લોકોએ નામ મતલબ અહીંયા બહુ ખાણીપીણીનું બહુ સારું છે ને, એટલે ખાઉ ગલી નામ પાડી દીધું. બાકી બહુ ટેસ્ટી છે, બહુ જ.
રિયલી નામ ખાવ ગલી જ છે,
ક્યાં લખ્યું છે બોર્ડ? ક્યાં માર્યું?
બોર્ડ નહીં મારેલું.
હા, એ વાત.
એટલે અમે લોકો અત્યારે આવી ગયા છે ઘરે, કંઈ ખાધા વગર, ખાલી કોલ્ડ કોકો પી લીધો છે આ મેડમના હિસાબે, કારણ કે હું એકલો તો કેટલું ખાઈ શકતો.
એક મિનિટ, આ મેડમ મેડમ કરીને મેડમને શું કરવા મેથી મારો જ ખાલી ખાલી મેડમને બદનામ કરો છો? બાકી બધાને ખબર જ છે, બરાબર?
શું ખબર છે?
હવે એક સીધી વસ્તુ છે,
આજે બહુ જોરદાર ગરમી લાગી રહી મને. મમ્મી,
તમને એકલા નહીં, મને ગરમી લાગે છે. આજે તમે મારા કપડાના પૈસા જાણે વસૂલ કરી દીધા છે.
એટલે ગઈકાલ હું તને બોલ્યો એટલે અસર થઈ એવું છે?
આમ મને છે ને આમ દિલ ઉપર લાગે એવું. એક દિવસ એવો હતો, હું તમને લોકોને જોરદારવાળી વાત કહું, એક દિવસ એવો હતો કે હું બહુ ઢોસા ખાઉં ને તો નિકેશે મને એવું કહી દીધું, આમ બે ત્રણ વખત ઢોસા માટે ટોકી ટોકીને ત્યારથી મેં નિર્ણય લઈ લીધો કે હું ઢોસા જ નહીં ખાઉં. એના પછી કેટલા બધા ટાઈમ પછી એમાં બી મમ્મી અને નિકેશ કેટલું બધું સમજાયું મને, કેટલું બધું ત્યારે મેં
એટલે ટોકી નથી, એટલે મેં એને એવું કીધું કે ભાઈ કોઈ માણસને, અરે એવું નહીં યાર, આજે તમારા લોકોમાંથી કોઈ બી હોય માણસ, બરાબર, દર વખતે, અરે દર વખતે હું પીઝા નહીં ખાતો, પંજાબી અલગ અલગ વસ્તુ ટેસ્ટ કરું છું, હું પરોઠા ખાઉં છું, પીઝા ખાઉં છું, બધું ખાઉં છું.
ના કે જ્યારે હોય ત્યારે ઢોસો ઢોસો ઢોસો. તો તમે જ્યારે હોય ત્યારે પીઝા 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 ને હો હો દર વખત પીઝા જ ખાવ છો. દર વખત પીઝાનું જ નામ હોય. તો બે દિવસ બે દિવસ પહેલા પીઝા ખાધા, સોરી ગઈકાલે જ પીઝા ખાધા, તોય અત્યારે કાલ બપોર કોણે મંગાયા હતા?
ક્યાં પીઝા ખાધા? બર્ગર પીઝા મંગાવ્યું હતું એક બર્ગર પીઝા હતું અને એક
એ ગમે એમ તો એ પીઝો જ હતો ને, એ જે હોય હું એ બધું ના જાણું, બરાબર? તોય તમે આજે પીઝાનું જ નામ લીધું ને, તો મેં ઢોસાનું નામ લીધું?
તો ક્યાં ખાધા? મેં ઢોસાનું નામ મેં સામેથી તને કીધું ખાવા છે,
ખાધા કે ના ખાધાની વાત છે જ નહીં, બરાબર? મેં તો નામે નહીં લીધું. પડી ખબર? પડી ખબર? હું નખ મારતો એમ થાય, મને બહુ ગુસ્સો આવે પછી આવું કરો ને.
હું ફેટ માર દઈશ તો નાક માર દે ને
નિકેશને તો બાપા હાથ ઉપડે ને તો તો સામે વાળું માણસ ઉકલી જ જાય.
તો ઉપાડ્યું નહીં મેં ક્યારે બી.
एक बार उपाड़ा है
कहाँ उपाड़ा है? और मस्ती में उपाड़ा है.
मस्ती में भी मेरा तो सूझ गया था पूरा. मुझे ना मस्ती अच्छी नहीं, મને એમ છે ને હાથ ચાલાકીની મસ્તી નહીં ગમતી.
સો અત્યારે છે ને નિશુ બાજુમાં ગયો છે રિયાન્સના ઘરે, એ નથી એટલે શાંતિ છે.
મને મને એમ બી છે ને મને એમ બી છે ને હાથ ચાલાકીની મસ્તી ના ગમે. હું ક્યારે એક મિનિટ હું હું કઈ દિવસ હું કઈ દિવસ
એ કરે એ વાંધો નહીં, એ ચાલે, એ હાથ ચાલાકી કરે, જો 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 હજી બી હજી બી એ કરે ને હાથ ચાલાકી એ ચાલે, બાકી આપણે જો કદાચ એના હાથ બી અડાડે ને તો રોવા માંડે.
મને તો ગુસ્સો આવી જાય, મારે તો બત્રીસે બત્રીસે દાંત હલી જાય. એક મિનિટ
ડાચા ઉપર મારો તો બત્રીસ દાંત હલે, એમને હલી જાય તને.
મને એમને એમ ગુસ્સો આવે એટલે હું આમ ગુસ્સો સાણસી ગોતું છું, સાણસી દૂધ નિકાલને કે લીએ.
તો શું કરે હવે આમથી આમ આમથી આમ યાર, કોઈ એક જગ્યાએ ઊભી રહે ને ભાઈ.
સાણસા ક્યાં ગયો? સાણસા ચાલ ક્યાં જવું?
નથી અહીંયા, ચલ.
ચાલ બોલો.
અરે આ રહી ભાઈ,
એ નહીં યાર, આ તો તમે નળમાં બગાડ નાખેલી સાણસી છે. નવી સાણસી ક્યાં ગઈ?
તો કપડાથી ઉપાડ લેવાય ભાઈ, હવે એટલી બધી રાહ ના જોવાય.
આ તો તમે ઉપાડ લો ને.
લે પકડ, હું જોઉં, શીખવાડું તને, તને શીખવાડું.
ના, કોઈ હોશિયારી નહીં કરવી. ના ના, તમે કામ બગાડશો મારું.
સો હું આપણે ક્યાં હતા?
ખબર નહીં.
હા, અમારા બેના હાથ ચાલાકી ઉપર. તો મેડમના હાથ ચાલાકી કરવી ગમે છે, પણ એની ઉપર કોઈ હાથ ઉપર એટલે મેડમ બગડે જોરદાર.
આઈ ગયા અમારા હીરો.
આવો હીરો, हाय सचित है।
આઈ કહી દે નીચે.
હાય.
अच्छा अच्छी जगह कटा के आया क्या भाई? कहाँ कटा के आया?
રવિભાઈ.
कहाँ?
રવિભાઈ.
कौन रवि भाई?
રવિભાઈ.
અલે મારી સાણસી ખોવાઈ ગઈ છે.
कौन सा रवि भाई?
સાણસી ગોતો ને.
રવિભાઈ ભવ્ય કપાસ ત્યાં.
अच्छा, उनके वहाँ कटा के आया, इसलिए अच्छे काटे।
શું છે બેટા, ઊભો તો રે. જો આ નહીં, મમ્મીને પૂછડું બન્યા નહીં.
આના નોજી સાફ કરો એટલે લઈને આવ્યો.
ખાલી નોઝી સાફ કરાવવા લઈને આવ્યો.
अरे वो चॉकलेट है, खा जाना था ना यार, क्या यार तू भी भाई बहन।
હા. એ જાઓ ને.
બંધ થાવ ને.
આજે જ આવ્યો, આજે જ ખેંચવા માંડ્યા મારે.
કેમ આજે જ આવ્યા? તું રોજ તો આવે છે.
હવે કાલે ક્યાં નીચે લઈ જવો.
લે, લે, તો પાછો લઈ જવાનો. હવે ના આવે ને, ઊંઘ આવી છે. કોઈ નહીં ગાઈસ, તો આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણા.